ભાવેણાના નાગરિકો દ્વારા ઓપરેશન સિંદૂર અંતર્ગત મેગા રક્તદાન કેમ્પ યોજાયો. આતંકવાદી હુમલા બાદ ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં આતંકવાદીના ઠેકાણાઓને નેસ્તનાબૂદ કરવામાં આવ્યા હતા. બાદ ભારત પાકિસ્તાન વચ્ચે સર્જાયેલી સ્થિતિને અનુલક્ષીને વહીવટી તંત્ર દ્વારા મેગા રક્તદાન કેમ્પનું આયોજન મોતીબાગ ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ મેગા રક્તદાન કેમ્પમાં પાંચસોથી વધુ રક્તદાતાઓએ રક્તનું દાન કરી દેશની સેવામાં સહભાગી બન્યા હતા.
જે ડૉક્ટર દ્વારા તમને સૂચના આપવામાં આવે છે કે રક્તદાન કરીને હાથ થોડી વાર રાખવો, ચા પાણીને બિસ્કીટ પણ ખાઈ લેવાનું.
અને પાછળની સાઈડ જે સ્ટેજ છે, સર્ટિફિકેટ એની માટે ત્યાં આવી જાય. દરેક કાર્યકર્તાઓ મિત્રોને વિનંતી કે જે વ્યવસ્થા કરવામાં આવી છે એમાં સહકાર દરેક મિત્રો આવી જાય.
છે ઊભા ન રહેતા.
આજે આપણે ભાવનગરમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને જોરદાર પ્રતિસાદ કહી શકાય કે આ મળ્યું છે. આપણે આજે પાંચસોથી વધારે જો બ્લડ યુનિટ છે એનું એકત્રીકરણ થશે અને સંભાવના એનાથી પણ વધારે છે, પરંતુ અત્યારની જે પરિસ્થિતિ સામાન્ય થઈ ગઈ છે એના આધારે આપણે આજે આ ડિસાઇડ કર્યું છે કે આપણે પાંચસો કે છસો યુનિટ જ લઈએ. તમામ ભાવનગરવાસીઓનો ખૂબ ખૂબ આભાર છે અને જે લોકો આજે આપી નથી શક્યા એની લિસ્ટ પણ અમે લોકો ભેગી કરી લીધી છે, તો જ્યારે પણ જરૂરત પડશે ત્યારે તમને બોલાવીશું. ફરીથી ખૂબ ખૂબ આભાર અને જોરદાર પ્રતિસાદ બદલ ખૂબ ખૂબ આભાર.
આયોજનનો મુખ્ય ઉદ્દેશ સર?
આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય આ છે કે ભાઈ, આપણે જ્યારે પણ કોઈ પરિસ્થિતિ સર્જાય ત્યારે આપણી પાસે પૂરતા પ્રમાણમાં પૂરતી ક્વોલિટીનો અને પૂરતા ટાઈપનો લોહી હોવું જોઈએ, કારણ કે આરોગ્યમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ લોહી છે. તો એના માટે આપણે ભેગી કરી રહ્યા છીએ, પરંતુ અત્યારે એકદમ સામાન્ય પરિસ્થિતિ છે.
સાહેબ, શહેરમાં અલગ અલગ જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યા છે, તો ભાવનગરની સ્ટોરેજ કેપેસિટી કેટલી?
સ્ટોરેજ કેપેસિટી બાબતમાં મને પણ જાણ કરવી, મીન્સ કે ઇન્ફોર્મેશન લેવી પડશે, પરંતુ અત્યારે જેટલી સ્ટોરેજ કેપેસિટી છે એના જ પ્રમાણે જ અને જેટલી લોહીની વે મર્યાદા હોય છે કે ચાલીસ દિવસ પછી આ અનયુઝ થઈ જાય છે, તો એના પ્રમાણે જ આપણે ભેગો કરીએ છીએ.